નમસ્કાર, News18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું કુમલ. સમાચારોની શરૂઆત કરીએ. સૌથી પહેલા હવામાન વિભાગ વિશે જો વાત કરવામાં આવે તો રાજ્યમાં હવે શિયાળો વિદાય તરફ આગળ વધી રહ્યો છે અને ઠંડીના વળતા પાણી જોવા મળી રહ્યા છે. ગરમીની શરૂઆત અને રાત્રે ઠંડી અને બપોરે ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. આગામી 7 દિવસ વાતાવરણ શુષ્ક રહેવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. મહત્તમ તાપમાનમાં પણ સામાન્ય વધારો થવાની શક્યતા. આગામી 5 દિવસ મહત્તમ તાપમાનમાં થોડો વધારો થઈ શકે છે. અમદાવાદનું લઘુત્તમ તાપમાન 14 ડિગ્રી જ્યારે મહત્તમ તાપમાન 33.4 ડિગ્રી નોંધાયું છે. સૌથી ઓછું નલિયામાં લઘુત્તમ તાપમાન 12 ડિગ્રી નોંધાયું છે. પવનની દિશા બદલાતા બેવડી ઋતુનો અનુભવ થશે. હાલ રાજ્યમાં ઉત્તર પશ્ચિમથી ઉત્તર તરફ પવન ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે રાત્રે ઠંડી અને દિવસે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે.
वर्तमान परिस्थितियां हैं उसके अकॉर्डिंग आमतौर पे शुष्क रहने की संभावना है मौसम अगले 7 दिन तक। और जो टेम्परेचर्स की बात करें तो कोई विशेष बदलाव की संभावना नहीं है मिनिमम टेम्परेचर्स में, और नो लार्ज चेंज अगले 5 दिन तक रहेगा, थोड़ा हल्का राइजिंग ट्रेंड है। और जो मैक्सिमम टेम्परेचर्स है वो भी नो लार्ज चेंज में ही रहेगा। ये अभी सीजन चेंज हो रहा है एक्चुअल में, और प्लेन्स को थोड़ा सा अब हीटिंग इफेक्ट आने लग गया है, तो इस वजह से थोड़ा राइजिंग ट्रेंड है। अभी जो टेम्परेचर है ऑलमोस्ट नॉर्मल के आसपास हैं जो मिनिमम टेम्परेचर्स हैं, और मैक्सिमम थोड़ा सा हीटिंग इफेक्ट आता है। जैसे ही इसमें पूर्वी दिशा की तरफ से हवाएं आएंगी तो मैदान थोड़े गर्म होने, साउथ में खासकर गर्म होने लग गए हैं, तो उसकी वजह से थोड़ी हीटिंग इफेक्ट आ जाता है।
હવે આગળ વાત સ્થાનિક સ્વરાજની ચૂંટણીના જંગ વિશે. રાધનપુરમાં કોંગ્રેસ નેતાના વિવાદિત વેણ. કોંગ્રેસ નેતા ગ્યાસુદ્દીન શેખનું વિવાદિત નિવેદન સામે આવ્યું છે. ભાજપના મુસ્લિમ ઉમેદવારોને લઈને નિવેદન આપવામાં આવ્યું છે. જેનો જમીર મરી ગયો હોય તે જ ભાજપમાંથી ઉમેદવારી કરે તેવું કહેવામાં આવ્યું છે. જેનો જમીર વેચાઈ ગયો હોય તે જ બીજેપીમાંથી ઉમેદવારી કરે તેવું કહેવામાં આવ્યું છે. જે કોમી એકતામાં માનતા હોય તે ન કરે ઉમેદવારી અને જેના મનમાં ઈમાન હોય તે ન કરે ભાજપમાં ઉમેદવારી તેવું કહેવામાં આવ્યું છે. ભાજપના મુસ્લિમ ઉમેદવારને ધર્મ વિરોધ ગણાવ્યા છે. રાધનપુર નગરપાલિકામાં 7 જેટલા મુસ્લિમો ભાજપના ઉમેદવાર છે અને તેમને લઈને જ આકરા પ્રહાર કરવામાં આવ્યા છે.
આપણે અહીંયા જે ભારતીય જનતા પાર્ટીની અંદરથી મુસ્લિમ ઉમેદવારો પણ ઊભા છે, મારું કહેવું એમ છે કે જો એક મુસ્લિમ સમાજની વ્યક્તિના મનની અંદર ઈમાન હોય, એનો અકીદો પુખ્તા હોય, એ રાષ્ટ્રવાદમાં, કોમી એકતામાં, ભાઈચારામાં માનતો હોય, એ કદી પણ ભારતીય જનતા પાર્ટીનો સિમ્બોલ લઈ શકે નહીં.
તો રાધનપુરમાં કોંગ્રેસ નેતાના વિવાદિત વેણ સામે આવ્યા છે. વિવાદિત નિવેદન તેમના દ્વારા આપવામાં આવ્યું છે. કોંગ્રેસ નેતા ગ્યાસુદ્દીન શેખનું આ વિવાદિત નિવેદન સામે આવ્યું છે. ભાજપના મુસ્લિમ ઉમેદવારોને લઈને આ નિવેદન આપવામાં આવ્યું છે. જેનો જમીર મરી ગયો હોય તે જ ભાજપમાંથી ઉમેદવારી કરે તેવું કહેવામાં આવ્યું છે. વોર્ડ નંબર 6ના ભાજપના ઉમેદવાર ઘાચી ગુલામ રસૂલ અમારી સાથે જોડાઈ ગયા છે. સૌથી પહેલા તો ન્યૂઝ 18માં આપનું સ્વાગત છે. હવે કોંગ્રેસના નેતા આ પ્રકારની વિવાદિત ટિપ્પણી કરી રહ્યા છે કે જેનું જમીર મરી ગયું હોય તે ભાજપમાં ઉમેદવારી કરે. સૌથી પહેલા તો આપનું રિએક્શન લેવા માંગીશ.
ગ્યાસુદ્દીન શેખ રાધનપુરમાં આવી અને મુસ્લિમ ને હિન્દુઓ વચ્ચે ભડકાવા ભાષણો આપે છે. તેમને અમારી વિનંતી છે કે અમે રાધનપુરની અંદર મુસ્લિમ ને હિન્દુ સાથે હળીમળી અને રહીએ છીએ અને આ સાલ આ ઇલેક્શનની અંદર બીજેપી અમને 7 ટિકિટ આપી છે, અમારું બહુમાન કર્યું છે અને વર્ષોથી અમે એક ઘરે અમે હિન્દુનું, એક ઘર મુસ્લિમનું હોય એ રીતના સાથે રહીએ છીએ. લગ્ન પ્રસંગમાં પણ અમારે જવાનો પ્રોગ્રામ હોય છે, એમના બી લગ્નમાં અમે જઈએ છીએ, અમારા લગ્નમાં બી આવે છે. અને કોઈ મોત મેણું હોય કે એમને હિન્દુઓનો કોઈ બપોરો હોય કે એમનું બેસણું હોય ત્યાં પણ અમે મોટી સંખ્યામાં જઈએ છીએ. અને અમારા પણ મુસ્લિમ ધર્મ પ્રમાણે જે જિયારતો હોય છે, બેસણું હોય છે, એ પ્રમાણે એ લોકો આવે છે. અમે એકદમ ભાઈચારાથી રહીએ છીએ. તો આવા વાતાવરણમાં રહેનારી પબ્લિકને ગિયાસુદ્દીન શેખ અમદાવાદથી આવી અને ભડકાઉ ભાષણ આપે છે ને એમ કહે છે કે મુસ્લિમોમાં જમીર હોય તો ભાજપના બેનર ઉપર લડવી ચૂંટણી ના જોઈએ. કેમ ના લડવી જોઈએ તેનો ગિયાસુદ્દીન શેખે અમને જવાબ આપવો પડે.
જી રસુલભાઈ, આ ભડકાવાની કોશિશ થઈ રહી છે, આપ કહી રહ્યા છો ધર્મના નામે રાજનીતિ કરવામાં આવી રહી છે, આ કેટલી યોગ્ય અને ક્યાં સુધી આ પ્રકારે ચાલતું રહેશે?
આ ધર્મના નામે જે રાજનીતિ કરવા કોંગ્રેસ અત્યારે મેદાનમાં આવી ગયેલી છે, તેને જાત જાતના અજંડા ફેલાવી રહેલી છે. રાધનપુરમાં કોંગ્રેસનો સફાયો થઈ રહ્યો દેખાય છે. એમના એક પણ કેન્ડિડેટ પબ્લિક વચ્ચે આવતા નથી. 10 વર્ષ તેમણે શાસન કર્યું અને ગામને, સારા શહેરને ઉકેડામાં તબદીલ કરી દીધું છે. તો આ સાલ જે પણ રાધનપુરની પબ્લિક છે તેમને જાકારો આપે છે. તો એ જાકારાના ડરની હિસાબે હિન્દુ મુસ્લિમો વચ્ચે લડાઈઓ કરાવવાના આવા ભડકાઉ ભાષણો આપવા માટે કોંગ્રેસના યુવાન આગેવાનો આવી ગયેલા છે માર્કેટની અંદર. પણ એમને રાધનપુરની હિન્દુ મુસ્લિમ પબ્લિક સારી રીતે જાણે છે કે આ લોકો ભડકાવી અને કોમવત ફેલાવવાનું, લડાવવાનું કામ કરે છે. એ લોકોની સભાની અંદર રાધનપુરની 50 માણસ પણ નતા પહોંચ્યા, એટલે એના ઉપરથી અમને સમજી જવું જોઈએ કે અમે કેટલી કક્ષાએ નીચે જતા રહ્યા છીએ.
રસુલભાઈ, આમના દ્વારા જે પણ નિવેદનો આપવામાં આવ્યા છે તેમાં એક નિવેદન એ પણ આપવામાં આવ્યું કે જે લોકો કોમી એકતામાં માનતા ન હોય તે ભાજપમાં જઈને ઉમેદવારી કરે. એટલે શું જે ઉમેદવારો દ્વારા ઉમેદવારી નોંધાવવામાં આવી છે, શું એ લોકો કોમી એકતામાં નથી માનતા અને એટલા માટે ઉમેદવારી નોંધાવે છે? એ પ્રકારનો સીધો જે પ્રહાર છે તે કરવામાં આવી રહ્યો છે.
અમે મુસ્લિમ સમાજના અગ્રણીઓ બહુ બહોળી સંખ્યાની અંદર બીજેપીમાં જોડાયા છીએ.
જી
અત્યારે 3 દિવસથી દરેક સમાજમાંથી, નાગોરી સમાજમાંથી, ઘાંચી સમાજમાંથી, બ્રાહ્મણ સમાજમાંથી, પઠાણ સમાજમાંથી જે લોકો છે તે બીજેપીમાં જોડાઈ રહ્યા છે. બીજેપીનું સારું કાર્ય છે અને એમના સારા કામના લઈ અને મુસ્લિમો બીજેપી સાથે જોડાઈ રહેલા છે. તો આ લોકોના પેટમાં તેલ રેડાવું છે કે મુસ્લિમના ઉપર આપણે કાયમી રાજનીતિ કરી છે, મુસ્લિમને ડરાવી રાખ્યા છે કે ભાજપ વાઘ છે, તમને ખાઈ જશે. પણ ભાજપ વાઘ નથી, પ્રેમથી સાથે રહેવા વાળો પક્ષ છે. હિન્દુ મુસ્લિમને એ સાથે લઈને ચાલે છે. વર્ષોથી બીજેપીના માણસોથી હું જોડેલો છું ભાજપમાં, ને મારા સાથે ક્યારે પણ કોઈ પણ જાતનું ઓરમાયન વર્તન કરવામાં આવેલું નથી. અને જેટલી જેટલી સુવિધાઓ મળી છે
જી
કે જેમ કે કેન્દ્ર સરકારની કે gujarat સરકારની, એની અંદર પૂરેપૂરો મુસ્લિમોને લાભ મળી રહે છે.
જી રસુલભાઈ,
એ આપ રાધનપુરના મુસ્લિમોને મળી અને જાણી શકો છો.
જી રસુલભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. ભાજપ પ્રવક્તા હિતેન્દ્ર પટેલ અમારી સાથે જોડાઈ ગયા છે. હિતેન્દ્રભાઈ, સૌથી પહેલા તો ન્યૂઝ 18માં આપનું સ્વાગત છે. હવે કોંગ્રેસ નેતા વિવાદિત ટિપ્પણી કરી જાય છે, લોકોને ભડકાવવાનું ભાષણ આપતા હોય તે પ્રકારની પ્રવૃત્તિ કરી રહ્યા છે કે ભાજપના ઉમેદવારી ત્યારે જ નોંધાવજો જ્યારે તમારું જમીર મરી ગયું હોય. એટલે આ વિવાદિત નિવેદનો કેટલા શોભે છે એક નેતાને?
જો કોંગ્રેસનો તુષ્ટિકરણનો અને વિભાજનકારી રાજનીતિનો, વર્ગવિગ્રહની રાજનીતિનો ચહેરો આ ખુલ્લો પડ્યો છે. વિશ્વની સૌથી મોટી લોકશાહી દેશ, સૌથી ઝડપતું વિકસતું અર્થતંત્ર, શાંત, સલામત અને સમૃદ્ધ ભારત વર્ષમાં આ પ્રકારની રાજનીતિને કોઈ સ્થાન ન હોઈ શકે. આવા નિવેદનોને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને દેશના મુસ્લિમો લઘુમતી પણ એ સમજી ગયા છે કે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં સમગ્ર સમુદાયનો સાથે સાથે લઘુમતી સમાજનો પણ વિકાસ થયો છે અને શાંતિ, સલામતી, સમૃદ્ધિ એ વધી છે. વિશ્વના મુસ્લિમો પણ એવું માને છે કે કોઈ પણ લઘુમતી સમાજ ભારતમાં એ સલામત છે, સમૃદ્ધ બન્યો છે, ધંધા રોજગારો એના વિકસ્યા છે. જે પ્રમાણે વિકાસની રાજનીતિમાં મોદી સાહેબે સૌનો સાથ સૌનો વિકાસનો મંત્ર આપ્યો છે અને લોક કલ્યાણની યોજનાઓ હોય, સબસિડીની યોજનાઓ હોય, આરોગ્યની હોય, શિક્ષણની હોય, સૌના માટે સરળતાથી ઉપલબ્ધ કરાવી છે. કોઈ પણ જાતનો એમાં ભેદભાવ નથી કર્યો અને પરિણામે ત્રિપલ તલાક જેવા કાયદાથી લઘુમતી સમાજની મહિલાઓએ પણ એક સલામતી અનુભવી છે અને એને પરિણામે લઘુમતી સમાજ પણ આ રાષ્ટ્રવાદી વિચારધારામાં જોડાઈ રહ્યો છે. માં ભારતી વિશ્વગુરુ બને એના માટેના પ્રયાસોમાં એમનું સમર્થન આપી રહ્યું છે. એવા સંજોગોમાં
હિતેન્દ્રભાઈ, અહીંયા શું આપને એવું લાગે છે કે અહીંયા કોઈ એક સમાજના લોકોને ભેગા કરીને એમને ભડકાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે અને આખી ગંદી રાજનીતિ રમવામાં આવી રહી છે?
બિલકુલ બિલકુલ, વર્ષોથી લઘુમતીનો મતદાર તરીકે ઉપયોગ કરી જાતિ જાતિ વચ્ચે ભેદભાવ કરી, ઉશ્કેરણીજનક ભાષણો કરી અને રાજનીતિ કરવાનો એમનો પ્રયાસ ખુલ્લો પડી ગયો છે. એમના પગ નીચેથી રાજકીય જાજમ સરકી ગઈ છે, સતત ને સતત હાર છે, એ લોકો ફ્રસ્ટ્રેશનમાં આવી ગયા છે અને આવી નિમ્ન પ્રકારની રાજનીતિ કરી અને સલામત, સમૃદ્ધ અને શાંત ભારતમાં આ પ્રકારનો કાંકરી ચાળો કરવાનો પ્રયાસ કર્યો છે. ભારતની જનતા.
હિતેન્દ્રભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો હવે રાધનપુરનો આ સમગ્ર મામલો કે જ્યાં કોંગ્રેસ નેતા દ્વારા વિવાદિત વેણ કહેવામાં આવ્યું છે. સમાચારમાં આગળ વધીએ તો કરજણ નગરપાલિકાની ચૂંટણીનો જંગ જામ્યો છે અને ભાજપ કોંગ્રેસના વાર પલટવાર જોવા મળી રહ્યા છે. સતીશ પટેલના નિવેદન પર કોંગ્રેસ દ્વારા પ્રહાર કરવામાં આવ્યા છે અને મોહમ્મદ સીધી 10 વર્ષ સુધી ભાજપમાં હતો ત્યારે દૂધે ધોયેલો હતો તેવું કહેવામાં આવ્યું છે. અત્યાર સુધી દારૂ જુગારના અડ્ડા કેમ ન દેખાયા તે સવાલ પણ કરવામાં આવ્યો છે.
જે વસ્તુ છે કે ભારતીય જનતા પાર્ટીમાં રહે એ માણસ દૂધે ધોયેલો હોય, જે ગમે તેવા કેસો હોય એ બધા જ નીકળી જાય અને એને ક્લીન ચીટ મળી જાય. જ્યારે ભાજપ છોડવામાં આવે ત્યારે તરત જ એના પરથી આ બધું જ વસ્તુ હટી જાય ને એના ગુનાઓ સામે આવી જાય.
સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા આપમાં ભંગાણ જોવા મળ્યું છે. ચૂંટણીના મતદાન પહેલા જ કપડવંજ તાલુકાની મોટી ઝેર સીટના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ભાજપમાં જોડાઈ ગયા. નયનાબેન પટેલ સમર્થકો સાથે ભાજપમાં જોડાયા તો એમએલએ રાજેશ ઝાલાની આગેવાનીમાં તેઓ ભાજપમાં જોડાયા છે. નર્મદા જિલ્લાની ડેડિયાપાડા અને સાગબારા તાલુકા પંચાયતની બે પેટા ચૂંટણી 16 ફેબ્રુઆરીએ યોજાશે અને જેમાં ડેડિયાપાડામાં ઝાંક તાલુકા પંચાયત બેઠક અને સાગબારામાં ભાદોડ તાલુકા પંચાયત બેઠક પર ભાજપના ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. તો સામે આમ આદમી પાર્ટીના ઉમેદવાર પણ મેદાનમાં છે. અહીં કોંગ્રેસ પણ મેદાને આવ્યું છે, જે જોતા અહીં ત્રિપાંખીયો જંગ જામ્યો છે. ભાજપમાંથી સુરેશ વસાવા તેમજ આમ આદમી પાર્ટીમાંથી રાહુલ વસાવા અને કોંગ્રેસ પાર્ટીમાંથી ગંભીર વસાવાએ ઉમેદવારી નોંધાવી છે. તો અપક્ષમાંથી પણ એક ફોર્મ ભરાયું છે. આ બેઠક પર ભારે રસાકસીનો માહોલ છે. ઉમેદવારો ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા છે અને બધા પક્ષોએ જીતના દાવા પણ કર્યા છે.
જિલ્લાની બે તાલુકા પંચાયતની પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે. એમાં ખાસ વાત કરીએ તો સાગબારા અને ડેડિયાપાડા. ડેડિયાપાડાના ઝાગ ગામે News18 gujarati પહોંચ્યું છે અને ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટમાં અમે જાણવા જઈ રહ્યા છે કે જે ઝાગ ગામ છે જેમાં કેવો વિકાસ થયો છે, અત્યાર સુધીના જે સદસ્ય તાલુકા પંચાયતના તેને કેવો વિકાસ થયો છે. ત્યારે આપણે પહેલાં પ્રથમ સ્થાનિક પાસે જ પહોંચીએ અને સ્થાનિક પાસે પહોંચીને પૂછીએ, કાકા, આ ઝાગ ગામમાં અગાઉ જે સદસ્ય હતો તાલુકા પંચાયતના તેમને કેવો વિકાસ કર્યો છે, હજુ કેટલું બાકી છે આ ગામમાં વિકાસ?
હું તાપદા ગામનો વતની છું. અમારે ત્યાં સરપંચ શ્રી એ કશું કંઈ જ કામ નથી કર્યું અને જે નાણાં પંચની ગ્રાન્ટ આવે એ પોતપોતાના લાગ વૈગિક શાહીમાં કામ કરવા હોવાથી હવે એનો જ છોકરો જ્યારે ઉમેદવાર હોય આપમાંથી, તો અમે જે ભાજપનો ઉમેદવાર છે સુરેશ વસાવા એ નિયુક્ત યુવાન છે અને લોકોનું સાંભળે એવો છે, એટલે અમે એમને ચૂંટી લાવવા માટે.
આવાસથી વંચિત બાકી રહેલા છે એ આવાસ અમારા મોદી સરકારના નેતૃત્વમાં સર્વે થઈ રહેલું છે. એક એક ઘરે પહોંચીને અમે સર્વે કરાવીને કામગીરી ચાલુ છે. અત્યારે એ લોકોએ બધું જાણી લીધું છે, એટલે અમે બધું રોજ મતદારોને કીધું જ છે, એટલે મતદારો અમને મતદાન કરશે એવું મતદાર દાતા પાસે અમને આશા છે.
કેટલા જીતના દાવા? 100% કે સામે જે આ પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી મજબૂત પણ છે?
અરે અમે 110% લીડથી જીતીશું.
નાનું મોટું કામમાં અમે આગળ આવશું એમના માટે અને એમની દરેક સમસ્યાઓનો અમે સાથ આપીશું. એમનો કોઈ પણ પ્રશ્ન હોય અમે રાત દિવસ સાથે ઊભા રહીશું.
કામો કરે એવા હર કંઈ કામ પૂરું કરવું એ જોઈએ. સિંચાઈનું, શિક્ષણ, રોડ રસ્તા આવું વિચારીએ.
અમારા પંચાયતમાં એટલી બધી પ્રોબ્લેમ છે, પાણીની પ્રોબ્લેમ છે, રોડ રસ્તાનો પ્રોબ્લેમ છે, શિક્ષણનું શિક્ષકોનો પ્રોબ્લેમ છે, પછી દવાખાનાના પ્રોબ્લેમ છે, અનેક એવા તો કેટલાય પ્રોબ્લેમ છે.
ચાર ઉમેદવારો વચ્ચે આ ઝાગ ગામ વચ્ચે જે તાલુકા પંચાયતની પેટા ચૂંટણી છે જે યોજાવા જઈ રહી છે, ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આ જે ચતુષ્કોણીય જે જંગ ખેલાઈ રહ્યો છે એ કોને ફરે છે. આ ભાજપ અને કોંગ્રેસે જીતના દાવા તો કરી ચૂક્યા છે, પરંતુ મતદારોનો મિજાજ શું છે એ તો આવનારા દિવસો જ બતાવશે. દીપક પટેલ, News18 Gujarati, Narmada.
સુરતમાં વધુ એક નકલી ડોક્ટર ઝડપાયો છે અને લસકાણામાં ચલાવતો હતો ક્લિનિક, ત્યારે 12 પાસ હતો આ નકલી ડોક્ટર. છેલ્લા 4 વર્ષથી આ ક્લિનિક ચલાવતો હતો ડોક્ટર અને દરેક પ્રકારની સારવારના બેનરો પણ મારવામાં આવ્યા હતા. કમ્પાઉન્ડર તરીકે કામ શીખી ક્લિનિક શરૂ કરવામાં આવ્યું હતું.
ये पता चला कि ये सिर्फ 12th पास था, इसके पास कोई MBBS, कोई भी BAMS, BHMS किसी तरह का कोई डिग्री नहीं था और ये पिछले 4 साल से वहाँ पे प्रैक्टिस कर रहा था और ये अपनी दुकान में अलग अलग पोस्टर्स लगा के ये क्लेम करता था कि ये आई स्पेशलिस्ट है, विमेन स्पेशलिस्ट है।
રાજ્યભરના આરટીઓ કર્મચારીઓની હડતાળ સમેટાઈ ગઈ છે. આરટીઓ કર્મચારીઓની હડતાળનો હવે સુખદ અંત આવ્યો છે. રાજ્યભરના અંદાજે 700 કર્મચારીઓ હડતાળ પર હતા અને પ્રોબેશન તેમજ પ્રમોશનની માંગણીઓને લઈને કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા હતા. ખાતાકીય જૂની તપાસમાં વહીવટી ક્ષતિઓ દૂર કરવાની રજૂઆત હતી. હડતાળ સમેટાતા ગાંધીનગર આરટીઓ કચેરીમાં કર્મચારીઓ કામે લાગ્યા છે. લાયસન્સ સહિતની કામગીરી માટે કચેરીમાં અરજદારોનો ઘસારો જોવા મળ્યો છે.
આજે વડી કચેરી દ્વારા અને વિભાગ દ્વારા પણ ઇનિશિયેટિવ લઈને બોલાવ્યા હતા અને સરકારશ્રી તરફથી બાંહેધરી આપી છે કે ટૂંક સમયમાં એ બધાના પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવશે, જેથી હાલ પૂરતું રાબેતા મુજબ કામગીરી ચાલુ કરી દીધેલ છે.
નવસારી જિલ્લામાં તસ્કરો બેફામ બન્યા છે. 3 દિવસમાં 4 મકાનમાં ચોરી કરવામાં આવી. ગણદેવીના વાસણ ગામમાં ચોરીની ઘટના બની. તસ્કરોએ બંધ મકાનોને નિશાન બનાવ્યા. દાગીના અને રોકડ મળી 2,80,000ની ચોરી કરવામાં આવી. તો બંધ મકાનમાં ચોરી કરવામાં આવી અને ગણદેવીના વાસણ ગામમાં ચોરીની ઘટના બની હતી. તો નવસારીનો આ સમગ્ર મામલો કે જ્યાં ચોરો દ્વારા ચોરી કરવામાં આવી અને બંધ મકાનમાં તાળું તોડીને ચોરીને અંજામ આપવામાં આવ્યો હતો. 2,80,000ની મત્તાની ચોરી કરવામાં આવી. આ તરફ આણંદમાં તસ્કરોનો તરખાટ જોવા મળ્યો છે. આંકલાવના આસોદર પાસે આવેલી બે જ્વેલર્સની દુકાનોના તાળા તૂટવાની ઘટના બની. આસોદર ચોકડી પાસે આશાપુરી શોપિંગ સેન્ટરમાં આવેલી બે જ્વેલર્સની દુકાનોના તાળા તોડી તસ્કરોએ લાખો રૂપિયાના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા. તો શોપિંગ સેન્ટરમાં સામસામે આવેલી જ્વેલર્સની દુકાનોમાં મૂકેલ સોના ચાંદીના દાગીના તેમજ રોકડની ચોરી કરવામાં આવી. શોપિંગ સેન્ટરમાં આવેલ પાછળનો દરવાજો તોડી 5 જેટલા તસ્કરો શોપિંગમાં પ્રવેશી ચોરીને અંજામ આપ્યો. ચોરીની ઘટનાને લઈ આંકલાવ પોલીસના નાઇટ પેટ્રોલિંગ પર અનેક સવાલ ઉઠ્યા છે. સુરતમાં તસ્કરોનો તરખાટ જોવા મળ્યો છે અને ધોળે દિવસે બજારમાંથી બાઇકની ઉઠાંતરી કરવામાં આવી છે. કિમની ભરચક બજાર વિસ્તારમાં ઘટના બની. બાઇક માલિક પાર્ક કરી બજારમાં ખરીદી કરવા ગયા અને બાઇક ચોર આવી ચડ્યો અને ચોર બાઇક પર બેસી ચાવી લગાવી અને બાઇક ચોરી બિંદાસપણે ફરાર થઈ ગયો. કીમ બજારમાં અવારનવાર બાઇક ચોરીની ઘટના બની રહી છે. તો તે અંગેનું સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યું છે કે જ્યાં બાઇક માલિક છે તે બાઇક મૂકીને જાય છે અને એ જ સમયે ચોર ત્યાં આગળ આવી પહોંચે છે અને બાઇક લઈને ફરાર થઈ જાય છે.
સુરેન્દ્રનગરમાં 21 મોબાઈલ સાથે મહિલાઓ ઝડપાઈ છે. પોલીસે બે મહિલાઓની ધરપકડ કરી છે અને ચોરી કરેલા 21 મોબાઈલ પોલીસે જપ્ત કર્યા છે. અમદાવાદમાંથી મોબાઈલ ચોરી કર્યા હોવાનો ખુલાસો થયો છે, તો પોલીસે મહિલાઓની વધુ પૂછપરછ શરૂ કરી છે. એક બે નહીં પરંતુ 21 મોબાઈલની આ મહિલાઓ દ્વારા ચોરી કરવામાં આવી હતી અને આ મહિલાઓની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. તો અમદાવાદમાંથી મોબાઈલ ચોરી કરતી આ બે મહિલાઓ ઝડપાઈ છે, જેણે એક બે નહીં પરંતુ 21 મોબાઈલની ચોરી કરી છે. તો એક બાદ એક ચોરીની ઘટનામાં પણ વધારો થઈ રહ્યો છે અને તસ્કરોનો આતંક જોવા મળી રહ્યો છે. નવસારી, આણંદ તેમજ જે જ્વેલર્સની દુકાનમાં પણ એક તરફ ચોરીને અંજામ આપવામાં આવ્યો હતો, બીજી તરફ સુરેન્દ્રનગરની એક ઘટના કે જ્યાં ચોરીને અંજામ આપવામાં આવ્યો, મોબાઈલની ચોરી કરી મહિલાઓ ઝડપાઈ હતી. બીજી તરફ નવસારીમાં મકાનમાં ચોરીની ઘટના બની અને આણંદ તેમજ બીજી તરફ બાઇકની ચોરી કરવાની ઘટના પણ સામે આવી છે. સમાચારોમાં આગળ વધીએ તે પહેલા રોકાઈશું એક બ્રેક માટે. બ્રેક બાદ આપનું સ્વાગત છે. સમાચારમાં આગળ વધીએ તો ભારતીય શેર માર્કેટમાં મોટો કડાકો આવ્યો છે. સેન્સેક્સમાં 1000 પોઈન્ટથી વધુનું ગાબડું પડ્યું છે. બેંક નિફ્ટીમાં 700 પોઈન્ટથી વધુનું ગાબડું પડ્યું તો નિફ્ટી 300 પોઈન્ટથી વધુ માઇનસ થયો છે. તો ભારતીય શેર માર્કેટમાં મોટો કડાકો જોવા મળી રહ્યો છે, ત્યારે નિફ્ટી 300 પોઈન્ટથી વધુ માઇનસ જોવા મળ્યું તો બેંક નિફ્ટીમાં 700 પોઈન્ટથી વધુનું ગાબડું પડ્યું છે. આ તરફ સેન્સેક્સમાં 1000 પોઈન્ટથી વધુનું ગાબડું પડ્યું છે. પાટણના શંખેશ્વરમાં દારૂબંધીના ધજાગરા ઉડતા જોવા મળ્યા છે. ખુલ્લેઆમ દારૂનું વેચાણ થતું હોવાનો મામલો સામે આવ્યો છે. તે અંગેનો વિડીયો પણ વાયરલ થયો છે. વિડીયોમાં પોલીસ હપ્તા લેતી હોવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વિડીયો વાયરલ થતા પોલીસની કામગીરી પર અનેક સવાલ ઉઠી રહ્યા છે. વિરમજીનો અડ્ડો હોવાનો પણ વિડીયોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. News18 gujarati આ વિડીયોની પુષ્ટિ નથી કરતું. તો પાટણની આ ઘટના કે જ્યાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યું છે.
એટલે ઓય સંકેશ્વર પીએ ઓલા કોક પીએ કોક લેડીઝ આયા હે ને, કેટલો હપ્તો લઈ રહે છે?
લેડીઝ છે. એ તો લેતો હોય અંદર અંદર, બહુ કહેવાય નહીં.
હમ
હા,
ને એમ જ છે કારણ કે અમારે છે આગળ કોઈ
ના, એ તો વકીલ બાબુ 100 રૂપિયા ઓછા હો.
ના, પણ તો જ આવી જ વેકાય ના, વેકવા ના દે ને યાર. તમે કયા ગામના?
આઈને જ છું.
કેટલા પૈસા આપવાના?
350 રૂપિયા.
350 જ હોય, 300 રૂપિયા હોય યાર. હું મગજની દઈ કરો તમે. વિરમજી, આ વિરમજીનું સ્ટેન્ડ હે નહીં? અહીંયા બેસીએ કોઈ વાંધો નહીં. તમે ખુલ્લે આમ વેકો, તમારે શું કરો સોનું બેહવું પડે.
અમારી સાથે હાલ સંવાદદાતા અશરફ જોડાઈ ગયા છે. અશરફ, પાટણમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થઈ રહ્યું છે, કોઈ જાતનો ડર ન હોય તે પ્રકારની ઘટના જોવા મળી છે, શું અપડેટ તેને લઈને?
બિલકુલ કોમલ, ગુજરાતમાં દારૂબંધી છે તેવી વાતો કરવામાં આવે છે, પરંતુ અનેક વખત એવા વિડીયો સામે આવે છે જે જોઈને કહેવાય છે કે ક્યાંક દારૂબંધી માત્ર કાગળ ઉપર હોય તેવું કહીએ તો નવાઈ નથી. અત્યારે જે વિડીયો સામે આવ્યો છે તે શંખેશ્વર વિસ્તારનો છે, જ્યાં શાકભાજીમાં લારીમાં જે રીતે ખુલ્લેઆમ શાકભાજી વેચાય છે તે રીતે શંખેશ્વર પોલીસ સ્ટેશનની હદમાં ખુલ્લેઆમ ભારતીય બનાવટના દારૂની બોટલો પડી છે અને વેચાઈ રહ્યો છે. જેમાં બુટલેગરને જે વિડીયો ઉતારનાર છે, જે વિડીયો વાયરલ કરે છે, તે ખુલ્લેઆમ વાત કરે છે કે કેટલા પૈસાનો દારૂ છે, કઈ રીતનો છે. બીજી બાજુ જે વિડીયો વાયરલ થયો છે તેમાં સ્પષ્ટ વાણી વિલાસ થયો છે કે શંખેશ્વર પીઆઈ મહિલા છે, તેમને ક્યાંક હપ્તો આપીને જ આ રીતે દારૂનો વેચાણ થયું. એટલે ચોક્કસ કહીએ કે જે રીતે દારૂબંધીની વાતો તો કરવામાં આવી રહી છે પાટણ, પરંતુ પાટણ જિલ્લામાં જે રીતે જ્યાં શંખેશ્વરનો વિડીયો વાયરલ થયો છે, જ્યાં ખુલ્લેઆમ દારૂનો વેચાણ થઈ રહ્યો છે, તેને લઈને શંખેશ્વર પોલીસ પર પણ સવાલો ઉભા થઈ રહ્યા છે. એનો મતલબ એવું કે જે રીતે ખુલ્લેઆમ જે દારૂ વેચાય છે, એટલે કે ક્યાંક ને ક્યાંક પોલીસનું હપ્તારાજ હોય અથવા પોલીસના કોઈ કર્મીની ક્યાંક રહેમ નજર હોય તો જ આ રીતે શંખેશ્વરમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થઈ શકે. મહત્વનું છે કે જે રીતે હપ્તાખોરીની વાત પણ અહીંયા થઈ રહી, એટલે કે હપ્તાખોરી ક્યાંક થતી હોય તો જ આ રીતે દારૂ વેચાય. એટલે કે પાટણ જિલ્લામાં જે આ દારૂનો જે વિડીયો વાયરલ થયો છે તેને લઈને શંખેશ્વર પોલીસ પર પણ અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. શું જે વિડીયો ઉતારનાર વિડીયો વાયરલ કર્યો છે, પરંતુ શંખેશ્વર પોલીસને ધ્યાને હશે કે નહીં તેવા પણ અહીંયા સવાલો ઉઠી રહ્યા છે. કોમલ.
જી અશરફ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. હવે વિડીયોમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે તે ફરી એકવાર સાંભળીએ.
હવે સંકેશ્વર પીએ ઓલા કોક પીએ કોક લેડીઝ આયા હે ને, કેટલો હપ્તો લઈ રહે છે?
લેડીઝ છે. વહી તો લેતો હોય અંદર અંદર, બહુ કહેવાય નહીં હારું.
હમ ને એમ જ છે, કારણ કે અમારે છે આગળ કોઈ
ના, એ તો
ના, પણ તો જ આવી જ વેકાય ના, વેકવા ના દે ને યાર. તમે કયા ગામના?
આઈને જ છું.
કેટલા પૈસા આપવાના?
350 રૂપિયા.
350 જઈ હોય, 300 રૂપિયા હોય યાર. હું મગજની દઈ કરો તમે. વિરમજી, આ વિરમજીનું સ્ટેન્ડ હે નહીં? અહીંયા બેસીએ કોઈ વાંધો નહીં. તમે ખુલ્લે આમ વેકો, તમારે શું કરો સોનું બેહવું પડે.
આ તરફ ભાવનગરમાં બુટલેગરના પોલીસ પર ગંભીર આરોપ લગાવવામાં આવ્યા છે. બુટલેગરે ફિનાઇલ પીને પોલીસ પર ગંભીર આરોપ લગાવ્યા છે. દારૂના સ્ટેન્ડ ચલાવવા પોલીસ હપ્તા લે છે તેવું કહ્યું છે. 5,000થી 30,000ના પોલીસ હપ્તા લે છે. ગુજસી ટોકમાં ફસાવાની ધમકી આપી છે. અમારા વિસ્તારમાં દારૂના અડ્ડા ચાલે જ છે અને પોલીસે મને માથામાં લાકડી મારી, આ પ્રકારની વાત આ બુટલેગર દ્વારા કરવામાં આવી છે અને ગંભીર આક્ષેપ પોલીસ પર લગાવવામાં આવ્યા છે. તો ભાવનગરમાં એક તરફ દારૂનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું હોય તે પ્રકારની ઘટના સામે આવતી હોય છે, ત્યારે હવે બુટલેગર દ્વારા ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યા છે કે દારૂનું વેચાણ અહીંયા પહેલેથી જ થાય છે અને પોલીસ દ્વારા હપ્તા લેવામાં આવે છે. હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો News18 Gujarati. નમસ્કાર.